રાધાકૃષ્ણ ના સ્કૂલ જેને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે આ સન્માનિત દિવસે અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત એસવી સન્માનનીય વધામણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું

વધામણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આજે શિક્ષક દિન નિમિત્તે અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા શાળામાં સતત ત્રીસથી પાંત્રીસ વર્ષ જેમને સેવા બજાવી છે એવા વય નિવૃત્ત શિક્ષકોનું સન્માન કાર્યક્રમ છે અને જે શિક્ષક મિત્રો સતત પચીસ વર્ષથી આ શાળામાં અવિરતપણે શૈક્ષણિક કાર્ય કરી રહ્યા છે એ તમામ શિક્ષક મિત્રોને પુરસ્કાર અને મોમેન્ટો આપીને આજરોજ અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ એમને સન્માન કરવા જઈ રહ્યું છે અને આજરોજ સ્વામી વિવેકાન ગુજરાતી મધ્યમ શાળાએ વિવેકા અમૃત કર કરીને એક મેગેઝિન બનાવ્યું છે એમાં તમામ શિક્ષક મિત્રોએ પોતાની શાળા વિશે ટહુકો આપ્યો છે અને આ વિમોચન કરવા માટે આજરોજ ગેસ્ટ ઓફ ઓનર તરીકે અશોકભાઈ પંજવાણી સર અને વેલનેસ સ્પીકર તરીકે ડૉક્ટર ભાવનાબેન શેઠ ઉપસ્થિત છે આભાર